નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શેઠ અને નોકરાણી સાથે બનેલી ઘટના પર. સુરેશભાઈનો દરવાજો ખુલતા જ ઘરમાંથી એક ખાસ પ્રકારની ગંધ આવતી. મગફળીનો લોટ, તાજા ઘઉંનો લોટ અને રસોડામાંથી આવતા ઘી તેલની સુગંધ. જે કોઈ પણ પહેલીવાર ઘરમાં પ્રવેશે એને તરત જ અનુભવ થાય કે આ ઘર માત્ર ઈંટ ચણતરની બિલ્ડિંગ નથી, પણ વર્ષોથી ચાલતા સંસ્કાર અને પરંપરાની હવેલી છે. સુરેશભાઈ હવે 63 વર્ષના થઈ ગયા હતા. વર્ષો સુધી ધંધામાં મહેનત કરી વેપારને એકદમ મજબૂત બનાવી દીધો હતો. આજના સમયમાં તેઓને લોકો સુરેશ શેઠ કહીને ઓળખતા. શહેરમાં તેમની ઓળખાણ એક સજ્જન, દયાળુ અને પૈસાદાર માણસ તરીકે હતી. પૈસા તો હતા જ, પરંતુ સાથે સાદગી પણ એટલી જ હતી. એ કારણે જ પાડોશીઓથી લઈને દૂરના ગામડા સુધીના લોકો તેમને ઇજ્જત આપતા. હવે તેઓ રિટાયરમેન્ટના માહોલમાં હતા. બિઝનેસ મોટાભાગે દીકરાઓએ સંભાળી લીધો હતો. મોટા દીકરા મનોજભાઈએ કારખાનું, નાના દીકરા રાજેશભાઈએ શોરૂમ. ઘરમાં બે વહુ, ચાર પૌત્ર અને એક પૌત્રી. આખું ઘર ચહકતું રહેતું હતું. વહુએ ઘર ગોઠવેલું હતું, બાળકો સ્કૂલે જતા. સાંજ પડતા બધા એકઠા થઈને ભોજન લેતા. સુરેશભાઈની પત્ની 5 વર્ષ પહેલાં ચાલ્યા ગયા હતા. એ ખાલી જગ્યા આજે પણ ઘરમાં અનુભવાઈ શકાતી, પરંતુ પરિવારનો પ્રેમ અને પૌત્રનું હસવું એ ખાલીપો થોડો ભરતું. છતાંય ક્યારેક રાત્રે સુરેશભાઈ એકલા ઓરડામાં પત્નીની તસવીર સામે બેસી જતા. તસવીર સામે દીવો બળતો અને દાદા થોડો સમય ચૂપચાપ રહેતા. સુરેશભાઈના ઘરમાં એક અજબ પરંપરા ચાલતી, ગલ્લો રાખવાની. બાળપણથી જ તેમને પૈસા બચાવવાનો શોખ હતો. પોતે પોતાના સમયના શિક્ષકો અને વેપારીઓ પાસેથી શીખ્યા હતા કે પૈસો એ પાણી જેવો છે, વહે તો સારું, પણ રોકાય નહીં તો સુકાઈ જાય. તેથી જ તેમણે નક્કી કર્યું કે ઘરના દરેક સભ્ય પાસે પોતાનો ગલ્લો હોવો જોઈએ. નાની પૌત્રી, જે હજી ધોરણ 3માં ભણતી, તેના હાથમાં પણ એક નાનો લાલ ગલ્લો હતો. દીકરા વહુઓ તો મોટા ગલ્લા રાખતા. એમાં જે કમાય તેમાંથી થોડી બચત નાખવી, બાળકોને ખિસ્સા ખર્ચામાંથી થોડું નાખવું અને ક્યારેક મહેમાનો આવે ત્યારે પણ બે ચાર રૂપિયા નાખી દેતા. સુરેશભાઈ દર મહિને એકવાર સૌને પૂછતા, "કેમ રે, ગલ્લો ખાલી કે ભરાઈ રહ્યો છે?" ત્યારે બાળકો હસતા, પૌત્રો મજાક કરતા, પરંતુ દરેકને એમાં આનંદ આવતો. જ્યારે ગલ્લો ભરાઈ જાય ને, એટલે કે એટલા પૈસા બહાર દેખાય, ત્યારે તેને સુરેશભાઈ પાસે લાવવો ફરજિયાત. પછી એક દિવસ બપોરે કે રવિવારે બધા ભેગા થાય. સુરેશભાઈ ગલ્લા તોડતા, પૈસા કાઢતા અને બધા સામે ગણીને મૂકી દેતા. એ ક્ષણ ઘર માટે ઉત્સવ જેવું લાગતું હતું. ગલ્લા તૂટ્યા પછી સુરેશભાઈ એક એકને પૂછતા કે, "હા મનોજ, તારી જરૂરિયાત શું છે?"
તારી જરૂરિયાત શું છે? રાજેશ, તારે શું કરવાનું છે? બાળકો, તમારું સપનું શું છે? સૌ કોઈ પોતાની જરૂરિયાત કહે. કોઈને સ્કૂલની ફી ભરવી, કોઈને નવી સાયકલ લેવી, કોઈને રસોડામાં નવું બર્તન જોઈએ. ક્યારેક મોટો ખર્ચ પણ આવતો, ઘરનું રિપેર કામ અથવા કારનું ઇન્સ્યોરન્સ. પછી સુરેશભાઈ પોતાના વિચાર મુજબ નિર્ણય લેતા. ક્યારેક તેઓ બધાને સમાન ભાગ આપતા, તો ક્યારેક એની જરૂરિયાત વધારે હોય તેને વધારે રકમ આપતા. ઘરમાં કદી પણ કોઈએ તેના નિર્ણય પર સવાલ ન કર્યો. દરેક વ્યક્તિ જાણતું હતું કે દાદા જે કરશે એમાં ઘરનું હિત છુપાયેલું છે. ગયા વર્ષે દીકરાઓએ મળીને સુરેશભાઈ માટે એક નવી કાર લીધી હતી. ચાંદી રંગની મોટી કાર, શેઠની ઓળખાણ જેવી કાર. ગેટ પાસે ઊભી હોય ત્યારે આખા પાડોશને લાગતું કે ઘરનો દરવાજો વધુ ઊંચો થઈ ગયો છે. પણ સુરેશભાઈ ક્યારેય દેખાવ કરતા નહોતા. કારમાં બેસે ત્યારે પણ ડ્રાઈવરને કહેતા, "અરે બેટા, આરામથી ચલાવજે, આપણને શોભશે નહીં." હલચલ. બહારથી આવતા લોકો કહેતા, "વાહ શેઠ વાહ, નવી કાર તો રાજાની જેમ દેખાય છે હો." સુરેશભાઈ હળવા સ્મિત સાથે બોલતા, "કાર તો લોખંડનો ટુકડો છે, માણસની કિંમત તો એના વર્તનમાં છે." આ વખતે પણ ગલ્લો પૂરો ભરાઈ ગયો હતો. બધા સભ્યો પોતપોતાનો ગલ્લો લઈ આવ્યા. બપોરનો સમય હતો. સાંયડી નીચે ખુરશીઓ મુકાઈ. મસ્ત પવન ફરતો હતો. બાળકો ઉત્સાહથી કૂદી રહ્યા હતા. સુરેશભાઈએ ચશ્મા પહેરીને એક પછી એક ગલ્લો તોડવાનો શરૂ કર્યો. સિક્કાની ખણખણાટ અને નોટોની કરકસર, એ અવાજ ઘરમાં સંગીત જેવો લાગતો. દરેક જણ પોતાનું કહેવા લાગ્યો. મનોજને કારખાનામાં નવું મશીન જોઈએ, રાજેશને શોરૂમમાં નવું એસી જોઈએ, વહુઓને રસોડા માટે કુકર અને ફ્રીજ, બાળકોને સ્કૂલની ફી અને નવી સાયકલ. સુરેશભાઈ ધ્યાનપૂર્વક સાંભળતા અને નોંધ કરતા. એ દરમિયાન તેમની નજર એક વ્યક્તિ પર પડી, રેખાબેન, ઘરની કામવાળી બાઈ. એ ચૂપચાપ બાજુમાં વાસણો સાફ કરતી હતી, પરંતુ નજર વારંવાર ગલ્લા તરફ જતી, જાણે એના મનમાં કંઈક બોલવાતું હતું હોય. સુરેશભાઈએ અવાજ આપ્યો, "એ રેખાબેન, તું પણ કંઈક બોલ, તારે શું જોઈએ છે?" રેખાબેન થોડી શરમાઈ, પછી હિંમત કરી બોલી, "શેઠ, મારે 6 મહિનાનો એડવાન્સ પગાર જોઈએ." ઘરમાં એકાએક શાંતિ છવાઈ ગયો. બધા ચોંકી ગયા. 6 મહિનાનો એડવાન્સ? એમાં શું રહસ્ય છે? રેખાબેનના શબ્દ સાંભળીને બધા જ થોડું અચંબામાં પડી ગયા. 6 મહિનાનો એડવાન્સ? મનોજભાઈએ અડધા દિવસ વિશ્વાસ સાથે પૂછ્યું. વહુઓ એકબીજાને જોઈ રહી હતી. બાળકો તો કંઈ સમજી ન શક્યા, પરંતુ દાદાના ચહેરા પર ગહેનતા આવી ગઈ. સુરેશભાઈએ ચશ્મા ઉતારીને ધીમા સ્વરે પૂછ્યું, "હા બેન, તને શા માટે આટલો એડવાન્સ જોઈએ છે? કોઈ ખાસ કારણ હશે ને?" રેખાબેનની આંખોમાં પાણી ભરાઈ ગયું. તે થોડો સમય ચૂપ રહી, પછી બોલી, "શેઠ, મારો દીકરો 2 મહિનાથી હોસ્પિટલમાં છે. એની કિડનીમાં તકલીફ છે. ડૉક્ટરે કહ્યું છે કે તાત્કાલિક ઓપરેશન કરાવવું પડશે. પૈસા ન આપીએ તો એનું જીવન જોખમમાં છે. મેં તો બધું જ મૂકી દીધું. આભૂષણ, ઘરના વાસણો, નાના મોટા બધું વેચી નાખ્યું, પણ હજી પણ ઘણો ખર્ચો બાકી છે. એટલે જ હું હિંમત કરીને તમને કહું છું કે 6 મહિનાનો પગાર એડવાન્સ આપશો તો મારી દીકરાની સારવાર થઈ જશે. આ સાંભળતા જ બધાના ચહેરા ગમગીન થઈ ગયા. વહુઓના હોઠ પર શબ્દ નહોતો. દીકરાઓની આંખોમાં વિચારણા હતી. બાળકો ધીમા અવાજે એકબીજાને પૂછતા, એના દીકરાને શું થયું? સુરેશભાઈ થોડું મૌન પાળી બેઠા. તેઓને ખબર હતી કે રેખાબેન વર્ષોથી આ ઘરમાં કામ કરતી હતી. ઈમાનદારી, મહેનત અને એક પણ દિવસ કામમાં ઉણપ નહીં. પત્ની જીવતી હતી ત્યારે પણ એ ઘરના સભ્ય સમાન હતી. સુરેશભાઈ મનમાં વિચારી રહ્યા હતા, પૈસા તો છે જ, પણ આ માત્ર દાનનો પ્રશ્ન નથી. આ સમગ્ર પરિવાર સામેનો નિર્ણય છે. ગલ્લાની પરંપરા એ ફક્ત પૈસા વેચવાની વાત નથી, એ સાથે ઘરના મૂલ્યો અને સહાનુભૂતિનો પાઠ પણ જોડાયેલો છે. તેમણે ટેબલ પર હાથ રાખીને કહ્યું કે બધા લોકો ધ્યાનથી સાંભળો. આપણે વર્ષોથી ગલ્લો તોડીને પૈસા પોતાના કામમાં લગાવીએ છીએ. આજે પહેલીવાર ઘરની બહારની જરૂરિયાત સામે આવી છે. રેખાબેન આપણા પરિવાર જેવા જ છે. એણે વર્ષોથી આપણને સહારો આપ્યો છે, તો હવે એના દીકરાને બસાવવું એ આપણી જ ફરજ છે ને? મનોજભાઈ તરત કહ્યું, હા પપ્પા, તમે સાચું કહો છો. આપણે ચોક્કસ એને મદદ કરવી જોઈએ, પણ એડવાન્સ પગાર આપીએ તો પછી એ બેનને મુશ્કેલી નહીં પડે? રાજેશભાઈ ઉમેર્યું, હા, એડવાન્સ આપવું એ લાંબા ગાળે તેને તકલીફ આપશે, કારણ કે પછી એના હાથમાં આવનારા મહિના સુધી પૈસા આવશે જ નહીં. એના માટે એ વધુ મુશ્કેલી બનશે. વહુઓ પણ સહમત થઈ. સાચું છે શેઠજી, મદદ કરવી જોઈએ, પણ એડવાન્સના નામે નહીં, સીધી મદદ કરી દઈએ. બાળકો તો ભાવુક થઈ ગયા હતા. દાદા, આપણે બધો ગલ્લો એના દીકરાને આપી દઈએ ને, એ સ્કૂલમાં પાછો આવી જશે તો આપણને પણ આનંદ થશે. સુરેશભાઈએ બધાનું કહ્યું સાંભળ્યું. પછી ગંભીર અવાજે બોલ્યા, હું વિચારું છું કે આ વખતે ગલ્લામાંથી નીકળેલા બધા પૈસા રેખાબેનના દીકરાની સારવાર માટે આપીએ. જરૂર પડે તો નવી કાર જે માટે પૈસા રાખેલા છે એમાંથી પણ ખર્ચ કરશું, કારણ કે કાર વિના માણસ જીવી શકે, પણ દીકરા વિના મા જીવતી નથી. આ શબ્દ સાંભળતા જ બધા ચોંકી ગયા. વહુઓના આંખોમાં આંસુ આવી ગયા.
દીકરાઓ મૌન રહી ગયા. બાળકો તો આનંદથી તાળી પાડી બોલ્યા, "વાહ દાદા, વાહ!" રેખાબેન તો પગ પાસે પડી ગઈ, "શેઠ, આટલો મોટો ઉપકાર હું આજીવન ભૂલવાની નથી." સુરેશભાઈ એને ઊભા કરતા કહ્યું કે ઉપકાર નહીં બેન, આ તો માનવતા છે. જો તારી પરિસ્થિતિમાં ઊભા ન રહીએ તો એ માણસ નહીં. એ બપોરે આખા ઘરમાં અનોખું વાતાવરણ હતું. ગલ્લામાંથી નીકળેલા પૈસા એક બેગમાં ભરીને રેખાબેને આપ્યા. બધા બાળકોને સુરેશભાઈએ સમજાવ્યું, જો, આ ગલ્લો માત્ર પૈસા બચાવવા માટે નથી. એ આપણને શીખવે છે કે પૈસા ક્યારેક બીજાના જીવન માટે પણ વપરાય છે. સાચી બચત એ છે કે જ્યારે બીજાને મદદ જોઈએ ત્યારે આપણે આગળ આવીએ. બાળકો એ દિવસ જીવનભર યાદ રાખે એવા બન્યા. રેખાબેનના હાથમાં પૈસાની બેગ આવી ત્યારે એની આંખોમાંથી આંસુ ધોધમાર વહેવા લાગ્યા. એ ઘૂંટણીએ પડી ગઈ કે શેઠ, આ તો મારા માટે ભગવાનની કૃપા છે. જો તમે ન હોત તો મારો દીકરો આજે જીવતો જ ન હોત. સુરેશભાઈ એની ઊભી કરતા કહ્યું કે અરે બેન, ભગવાન ઉપર વિશ્વાસ રાખજે, તારો દીકરો બરાબર થઈ જશે. પૈસા તો સાધન છે, સાચું બળ તો તારી માતાની પ્રાર્થનામાં છે. 2 દિવસ પછી જ રેખાબેન પોતાના દીકરાને હોસ્પિટલ લઈ ગઈ. ઓપરેશનનો દિવસ આવ્યો. ડૉક્ટરે કહ્યું, જો સમયસર પૈસા ન મળ્યા હોત તો સારવાર શક્ય જ નહોતી. હવે આશા છે કે દીકરો બચી જશે. રેખાબેનના આંખોમાં નવા આશાના દીવા પ્રગટ્યા. બહાર વેઇટિંગ રૂમમાં એ સતત ભગવાનને યાદ કરતી રહી. કલાકો પછી ડૉક્ટર બહાર આવ્યા અને સ્મિત સાથે કહ્યું, ઓપરેશન સફળ રહ્યું. હવે ચિંતા કરવાની જરૂર નથી. રેખાબેન દોડી જઈને સુરેશભાઈને ફોન કરી બોલી કે શેઠ, મારો દીકરો બચી ગયો. તમારો ઉપકાર છે. ફોનની એ પાર સુરેશભાઈના હોઠ પર હળવું સ્મિત આવ્યું. તેમણે ધીમા સ્વરે કહ્યું કે આ બધું ભગવાનનું કામ છે બેન, આપણે તો ફક્ત સાધન છીએ. આ વાત ધીમે ધીમે આખા પાડોશમાં અને પછી આખા શહેરમાં ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા કે આજના સમયમાં કઈ રીતે કોઈ માણસ બીજાના દીકરાને બચાવવા પોતાનો ગલ્લો તોડી શકે? સુરેશભાઈ શેઠ સાચે જ દિલના ધનિક છે. જે લોકો પહેલાં માત્ર એમના પૈસાદાર તરીકે ઓળખતા હતા, હવે એમને માનવતા ધરાવતો શેઠ કહેવા લાગ્યા. બજારમાં પણ વાતો થવા લાગી કે વેપારીઓ ચર્ચા કરતા કે પૈસાનો સાચો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ. ઘરમાં પણ આ ઘટનાનો ઘણો પ્રભાવ પડ્યો. બાળકો પોતાના નાના ગલ્લામાંથી પૈસા કાઢીને કહેતા કે દાદા, આ પણ ગરીબોને આપજો. વહુઓને સમજાયું કે સાચી સમૃદ્ધિ એ ઘરમાં પડેલા સોનાના આભૂષણો નથી, પણ બીજાના આંખના આંસુ પોછા કરવા જેવું મન છે. દીકરાઓએ નક્કી કર્યું કે આગળથી બિઝનેસનો એક હિસ્સો ગરીબોની મદદ માટે ફાળવી દેવામાં આવશે. એક સાંજ બારી પાસે બેસીને સુરેશભાઈ વિચારતા હતા, જીવનમાં ઘણું કમાઈ લીધું. કાર, ઘર, જંગલો બધું મળી ગયું, પણ એ બધું તો એક દિવસ છૂટી જ જવાનું છે ને?
સાચું સ્મરણ તો એ જ રહેવાનું કે ક્યારેક કોઈના જીવનમાં આશાનો દીવો પ્રગટ્યો. તેમણે મનમાં નક્કી કર્યું કે હવે ગલ્લાની પરંપરા ફક્ત ઘરમાં જ નહીં, પરંતુ સમગ્ર સોસાયટીમાં ફેલાવવાની છે. દરેક ઘરમાં ગલ્લો હોવો જોઈએ અને વર્ષના અંતે એમાંથી થતો ભાગ જરૂરિયાતમંદોને આપવો જોઈએ. અઠવાડિયામાં રેખાબેનનો દીકરો હોસ્પિટલમાંથી ઘરે આવી ગયો. બાળકો એને જોવા દોડીને ગયા. બધાએ એને ઘેરી લીધો. એનો ચહેરો હજી કમજોરીથી ભરેલો હતો, પણ આંખોમાં નવી ચમક હતી. "દાદા," એ ધીમા અવાજે બોલ્યો, "હું મોટો થઈને પણ બીજાની મદદ કરીશ, જેમ તમે મારી જિંદગી બચાવી." અને આ શબ્દ સાંભળીને સુરેશભાઈની આંખો ભીની થઈ ગઈ. તેમણે એને પોતાના હૃદય સાથે ચોંટાડતા કહ્યું કે, "બેટા, એ જ તો મારી સાચી કમાણી છે." રેખાબેનના દીકરાની સારવાર પછી આખા વિસ્તારમાં સુરેશભાઈની ચર્ચા જોરશોરથી થવા લાગી. કહેતા, "અરે ભાઈ, સુરેશ શેઠ જેવા લોકો હવે ક્યાં મળે? પોતાના ઘરના ગલ્લા તોડી બીજાના દીકરાને બચાવવો એ કાંઈ સહેલું નથી." સોસાયટીના સિનિયર સભ્યો મળીને બોલ્યા, "અમે પણ આપણા ઘરમાં ગલ્લો રાખશું અને વર્ષના અંતે એમાંથી થતો ભાગ ગરીબોની મદદ માટે આપશું." ધીમે ધીમે આ વિચાર એક ઘરથી બીજા ઘરમાં, એક ગલીથી બીજા ગલીમાં ફેલાતો ગયો. બાળકોમાં તો આ એક પ્રકારની રમત બની ગઈ હતી. રોજ થોડો ખિસ્સા ખર્ચ બચાવીને ગલ્લામાં નાખતો. વર્ષના અંતે જ્યારે ગલ્લો તોડાય ત્યારે એમાંથી ગરીબ બાળકોને પુસ્તકો, કપડાં અને દવાઓ અપાતા. એક વર્ષ પછી સોસાયટીમાં લોકોએ એક મોટો કાર્યક્રમ રાખ્યો. મંચ પર સુરેશભાઈને ખાસ આમંત્રણ આપ્યું. બાળકોના હાથે બનાવેલા નાના ગલ્લા મંચ પર સજાવેલા હતા. સભા ભરાઈ ગઈ. લોકો, વેપારીઓ, મહિલાઓ, બાળકો સૌ એકઠા થયા. એક નાની છોકરી મંચ પર આવી અને બોલી કે, "સુરેશ દાદા, તમે અમને શીખવાડ્યું કે પૈસા ફક્ત પોતાના માટે નહીં, પણ બીજાના માટે પણ બચાવવાના. અમે પણ એ જ માર્ગે ચાલશું." તાળીઓના ગડગડાટ વચ્ચે સુરેશભાઈને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. મંચ પર ઊભા રહીને સુરેશભાઈએ ધીમા અવાજે પણ હૃદયસ્પર્શી શબ્દ કહ્યા કે, "ભાઈઓ, બહેનો, પૈસા કમાવવું સહેલું છે, પરંતુ પૈસા સાચી જગ્યાએ વાપરવાને એ જ કળા છે. કાર, બંગલો, સોના, ચાંદી એ બધું એક દિવસ ખતમ થઈ જશે, પણ જો આપણે કોઈના આંસુ પોછા કરીએ ને, તો એ યાદો સદાય જીવંત રહે છે. આ ગલ્લાની પરંપરા ફક્ત બચત માટે નહીં, એ માનવતા માટે છે. તમે બધાએ મળીને એ પરંપરા જીવંત રાખશો તો એ જ મારી સાચી સંપત્તિ ગણાશે." લોકો ઊભા થઈને તાળીઓ પાડી રહ્યા હતા, આંખોમાં આંસુ સાથે. વર્ષો પછી જ્યારે સુરેશભાઈ વૃદ્ધ થયા અને ખાટલા પર બેઠા રહેવા લાગ્યા, ત્યારે પણ ગલ્લાની પરંપરા ઘરમાં અને સોસાયટીમાં ચાલુ રહી. બાળકો મોટા થઈ ગયા. દીકરા વહુએ વ્યવસાય વિસ્તાર્યો, પણ દરેકને યાદ રહેતું કે આ બધું દાદાના ગલ્લાથી શીખેલું છે. એક દિવસ પૌત્રીએ દાદાને પૂછ્યું કે દાદા, તમારી સૌથી મોટી કમાણી શું છે? સુરેશભાઈ હસીને બોલ્યા, બેટા, મારી સૌથી મોટી કમાણી એ નથી કે બેંકમાં છે, પણ એ છે કે જ્યારે હું ન રહીશ ત્યારે પણ આ પરંપરા ચાલુ રહેશે અને કોઈના જીવનમાં દીવો પ્રગટાવશે. પૌત્રીના આંખોમાં ચમક આવી ગઈ. દાદા, હું વચન આપું છું કે આ ગલ્લાની પરંપરા ક્યારેય બંધ થવા નહીં દઉં. સુરેશભાઈ પાસે પૈસા, કાર, બંગલો બધું હતું, પણ સાચી સમૃદ્ધિ એ હતી કે તેમણે પૈસા ત્યાં વાપર્યા જ્યાં એની સૌથી વધુ જરૂર હતી. બીજાના જીવનને બચાવવા. ગલ્લાની પરંપરા ઘરથી સમાજ સુધી ફેલાઈને લોકો માટે માનવતા જીવવાનો માર્ગ બની. સાચી સંપત્તિ એ નોટો કે સોનામાં નથી, પણ હૃદયથી કરેલી મદદમાં છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા એની કાલ્પનિક રચના કરવામાં આવી છે. આ વાર્તા કાલ્પનિક છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે.